તળાજા તાલુકાના પીપરલા ગામે પીજીવીસીએલનો જીવતો વીજ કેબલ નીચે તૂટી પડતા સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અને અલંગ પોલીસ મથક નીચે આવતા પીપરલા ગામના રહેણાંકી વિસ્તારમાં અંદાજે પોણા ચાર વાગ્યાના અરસા દરમિયાન જીવતો પીજીવીસીએલનો જીવતો વીજ કેબલ અચાનક નીચે તૂટી અને નીચે પડ્યો હતો. આસપાસના વિસ્તારમાં રહેતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે આ બનાવને લઈને સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
વાડીઓની લાઈનનો તાર તૂટીને ઘર ઉપર જે ગાડી ઉપર પડવામાં આવ્યો છે અને અહીંયા નાના નાના બાળકો પણ અમારે છે, સાતસો સાત બાળકો છે. એક બાળકને જરાક અર્થિંગ આવ્યો. વીજ કંપનીવાળા ભાઈઓને ખાસ જણાવવાનું કે સાહેબ, આ તાર, આ થાંભલો અહીંથી ફેરવી દેવામાં આવે. ખાસ કરીને અમારે અરજી દેવી ન પડે તો આ વિડીયામાં તમે બધા એને હું મૂકું છું, તમે ખાસ કરીને જોઈ લેજો. આ તાર છેલ્લા એક બે વર્ષથી આ રીતે છે, કોઈ ધ્યાન દેતું નથી. તો તમને વિનંતી કરવામાં આવે છે કે વીજ વીજવાળા જે ભાઈઓ, જે માલિક જે વીજ કંપનીના છે, એને હું અરજી કરું છું કે સાહેબ, થોડુંક ધ્યાન રાખો. અમારા ગરીબ માણસોને આવું નાના નાના બાળકો રમતા હોય, અમારે ખેતીવાડી આ તો સાહેબ સારું થયું. અમારે પડખે ને પડખે જે ભાગ રાખેલો છે, બાજરીનું કામ ચાલુ હતું, તરત દેકારો બોલ્યો એટલે તરત ઘાયે ઘા હું દોડીને આવી ગયો. એક બાળકને અમારે જરાક અર્થિંગ પણ લાગ્યો છે. તો ખાસ કરીને પીપરલા ગામ પ્લોટ વિસ્તાર નિશાળની બાજુમાં જે આ તાર અમારા ઘરની ઉપર લઈ ગયેલા છે, તો આ એક થાંભલો ફેરવી દેવામાં આવે.